સાવલી તાલુકાના ટુંડાવ ગામે સૈયદ મુર્તુજા અલીદાદાનો ઉર્સ મેળો અને ડાયરાનો પ્રતિવર્ષની જેમ કોમી એકલાસ વાતાવરણમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું. સૈયદ મુર્તુજા અલીદાદા કાદરીની દરગાહ પર ભવ્ય ઉર્સ મેળો યોજાયો. કોમી એકતાના પ્રતીક સમા સૂફી સંતની પૌરાણિક દરગાહના પ્રાંગણમાં ગુજરાત તેમજ સાવલી ડેસર તાલુકાના હજારો શ્રદ્ધાળુઓએ દરગાહ પર શ્રદ્ધાસુમન અર્પણ કરી ત્રિદિવસીય મેળા અને કવ્વાલી અને ડાયરાની મજા માણી. વડોદરા જિલ્લાના સાવલી વડોદરા મુખ્ય માર્ગ પર આવેલ ટુંડાવ ગામે હજરત સૈયદ મુર્તુજા અલીની દરગાહ આવેલી છે કે ત્યાં પ્રતિવર્ષ કોમી એકતાના દર્શન થાય છે. બે દિવસીય ઉજવાતા ભવ્ય મેળામાં પરંપરાગત રીતે પ્રથમ દિવસની કવાલી અને બીજે દિવસની રાત્રિએ લોક ડાયરો યોજાયો છે. ઉર્સ મેળામાં ખાણીપીણી સહિત અનેક સ્ટોલ અને મનોરંજન માટે ચકડોળ, ઝૂલા પણ લગાવાયા છે, જેના અનુસંધાને ગત રાત્રે હજારો જનમેદની અને અનીશ નવાબ અને યુસુફ સોલાની કવાલીની રમઝટ સાથે મેળાની મજા માણી હતી કે જેમાં પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાબને, એડવોકેટ અજીત ભાલાવાત, તાલુકા પંચાયત સદસ્ય દિલીપ ભાલાવાત, એડવોકેટ રણજીત ભારત સિરન્ના, પ્યારે સાબ, રમણ આર્યુ, ડોક્ટર દીપક પટેલ દ્વારા માજી એમએલએને સ્ટેજ પર બોલાવી ફૂલોના હાર પહેરાવી સ્વાગત કરાયું હતું. આયોજકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ટીમલી કિંગ કમલેશ બારોટ એન્ડ પાર્ટીના લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.